જણાવી તે બદલ. તો જે રીતે અમારા સંવાદદાતાએ વિગતો જણાવી કે સેન્સ પ્રક્રિયા હાથ શરૂઆત કરી દેવામાં આવી છે અને કાલ રોજ ફોર્મ ચકાસણી થશે. આગળ વધીને વાત કરીએ વડોદરાની. Vadodara શહેર ભાજપમાં ચાલતા કકડાટની વચ્ચે શહેર પ્રમુખ પદ માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાશે. સવારે મુખ્ય ચૂંટણી અધિકારી અને સહ ચૂંટણી અધિકારીની હાજરીમાં ક્રાઇટેરિયા મુજબ ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાવશે. પ્રમુખ પદ માટે ઉમેદવારોએ આગલા દિવસથી જ લોબિંગ શરૂ કરી દીધું છે અને પોતાની દાવેદારી મજબૂત કરાવવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું છે. તો ઉંમરનો કોઈ જ ક્રાઇટેરિયા ન હોવાથી ઉમેદવારોનો રાફડો ફાટશે. મહત્વની વાત એ છે કે ઉંમરનો કોઈ બાધ મૂકવામાં નથી આવ્યો, ત્યારે Vadodara શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખો માટે આજે ફોર્મ ભરવાનું છે. દાવેદારો છે એમાં પણ આ વખતે દાવેદારોનો રાફડો ફાટશે એટલા માટે કારણ કે કોઈ જ પ્રકારની ઉંમરનો બાદ નથી. શહેર પ્રમુખ માટે 35 દાવેદારો છે કે જે ફોર્મ ભરશે. જિલ્લા પ્રમુખ માટે 40 દાવેદારો છે કે જે ફોર્મ ભરી શકશે. મહત્વની વાત એ છે કે શહેર પ્રમુખ અને જિલ્લા પ્રમુખ માટેની જે સેન્સ પ્રક્રિયાને તેમાં પણ ઉમેદવારો છે કે જે પહોંચી રહ્યા છે અને જે જે નિયમો બનાવવામાં આવ્યા છે તે નિયમો પ્રમાણે આ વખતે ઉમેદવારી નોંધાવવાની રહેશે. Vadodara શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખો માટે આજે ફોર્મ ભરવાનું છે અને તેમાં પણ વડોદરા કાર્યાલય ખાતેના દ્રશ્યો છે કે સવારથી જ મોટી સંખ્યામાં દાવેદારો છે કે જે ફોર્મ ભરવા માટે પહોંચ્યા છે.